મિત્રો, સર્વેને જય દ્વારકાધીશ, જય Momai, જય મા બોરડીવાળી મેલડી. અને વાલા, હું છું નવઘણ આતડિયા અને આજે આપણે એવા ઘણાદ ગામમાં આવ્યા છીએ, જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગામડું છે, તાલુકો લખતર લાગે છે. અને મિત્રો, એ બોરડીવાળી મેલડી એટલા માટે કહેવામાં આવે છે કે જે નગા બાપા સિંધવના આંગણામાં બેઠી છે મેલડી. અને આજથી દોઢસો બસો વર્ષ જૂનું જે થડ છે એ બોરડીનું. અને મિત્રો, એ બોરડી આજુબાજુના તમામ ઘર ઉપર જેના ડેરા ગયા છે, આજ પણ કોઈ એનું ડેરું તોડી શકતું નથી. તો વાલા, એ મેલડીના લાઈવ દર્શન કરવા છે, એ જોગમાયાના એમ કહેવાય કે ઇતિહાસની વાતો કરવી છે. તો વાલા, આ ચાલો જ આવી એ મેલડીના સાનિધ્યમાં, જેને બોરડીવાળી મેલડી કહેવામાં આવે છે. ઘણા દરુડા ગામડે અને ઓલા મારા નગા બાપા સિંધવના ને હડે, પણ મારી મેલડી બેઠી જોને પરચા પૂરે. એ ઓલી બોરડી ના ઝાડવા હે, પણ મારી મેલડી મેલડી જોને હાકલું કરે. એ મારા નગા બાપા સિંધવના એ ઘેર, અરે રે રે મારા નગા બાપા સિંધવના એ ઘેર, એવી મેલડી બેઠી ભલા મણા એ નગા બાપા સિંધવના આંગણે હો. અને મિત્રો, આજે આપણે એ કેવી જોગમાયાના સાનિધ્યની અંદર આવ્યા છીએ, જે જોગમાયા મેલડી એમ કહેવાય, એ ઘણા ધ્રુડા ગામમાં એ નગા ડોહાના આંગણે બેઠી છે ભલામણા, રૂડા બોરડીના ઝાડવા હેઠ હો. પણ મિત્રો, આજે એ મેલડીના પરચાની વાતો કરવી છે. હે ભલામણા, મેલડી એક જ એવું જગતમાં ધર્મ છે હો કે જેનું કાંડું પકડે ને એને દરિયાને પેલે પાર ઉતારી દે એવું ધર્મ છે બાબા મેલડી હો. પણ વાલા, આ તમે જે આ વિડીયોની અંદર આ બોરડીનું ઝાડ જોઈ રહ્યા છો અને બોરડીના ઝાડની નીચે મારી જોગમાયા મેલડીનું રૂડું સ્થાનક આવેલું છે, એ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો હો.
પણ મિત્રો, મેલડી અહીં બેહવાનું કારણ શું અને મેલડીને લાવવાવાળા કોણ અને મેલડી અહીંયા છે ઘણાદ ગામમાં આવવાનું એનું કારણ શું, એ સત્ય ઘટના જાણવી છે આજે. તો વાલા, આ વર્ષો વીતી ગયા વાતુને, પણ આજ પણ એ મેલડીના પરચા અહીં બોલે છે. અને વાલા, આજ પણ એ કાળા કરજુગની માલકોર એ કન્યાની નાગણ મેલડી કહેવાય ભલામણા હો. એના આજ પણ અનેક પરચા છે, એ પરચાની વાતો કરવી છે. મિત્રો, આ વર્ષો પહેલાની વાતો છે કે નગા ડોહા છે એ પોતે બારવટું ખેલતા અને નગા ડોહા બારવટિયા તરીકે એમનું નામ ઓળખાતું ભલામણા હો. પણ વાલા, આ એમ કહેવાય એક દિવસની એવી ઘટના બને છે અને વાલા એ મારી મેલડીને એમ કહેવાય કે ઇતિહાસ રચાવો છે ધરતી ઉપર. અને મેલડીને એમ કહેવાય કે આવા ઇતિહાસ જ્યારે જગતમાં લખાવા હશે હોય મેલડીને. એટલે મિત્રો, એ નગા બાપા છે એમ કહેવાય જે બારવટું ખેલી રહ્યા છે અને ગાંગડ બાજુથી ભેંસું લઈ, એ ટોરું લઈ અને એ ઝાલાવાડ તરફ એમ કહેવાય કે ભેંસું હાકી નીકળી જાય છે હો. એ ગામ લોકોની ભેંસું લઈ જેટલી હતી એ બધી ભેંસું ભેગી કરી અને પોતે એ ભેંસુનું ટોરું લઈને ઝાલાવાડ તરફ નીકળી જાય છે. ધીરે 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 પંથ કપાતો જાય છે અને પછી તો એ ભેંસુના માલિક એમ કહેવાય કે ભેંસુને ગોતવા નીકળે છે હો મિત્રો. પણ આ બાજુ તો એ નગા ડોહા બારવટું ખેલી રહ્યા છે, ભેંસું લઈ નીકળી ગયા છે ઝાલાવાડ તરફ. અને માણસો જે ભેંસુને ગોતવા નીકળ્યા છે એવી ખબર બારવટિયા એમ કહેવાય કે નગા બાપાને ખબર પડે છે હો. પછી તો વાલા એમ કહેવાય એ નગા ડોહાને હૃદયની અંદર થોડો ડર લાગે છે, કારણ કે આ તો ગામ લોકોની ભેંસું છે અને પોતે બારવટિયા તો હતા જ, અને ભેંસુની પાછળ પાછળ માણસો છૂટ્યા છે ગોતવા માટે હો. ત્યારે એમ કહેવાય કે નગા ડોહા બારવટિયા ધંધુકા હામો લાંબો હાથ કરીને મારી મેલડીને ટકોરો કરે છે ભલામણા હો, કે હે મારી મેલડી, કદાચ તું મને આમાં બચાવીને બાપ તો હું તને મારા નેહડે બેહારીશ. અને મિત્રો, એ ભલામણા જગતમાં ગાંડું ધરમ મેલડી એક જ એવું છે કે હૃદયનો કરો હાકલો તો ચિત્રા તણા ઢીંગલા ધૂણે. તમારો હૃદયનો સાચો ભાવ હોય વાલા તો મેલડી તમારી ભેડી હાલે હો, એવી ઘટના બની છે. અને વાલા એ કાનિયા જોગીની મેલડી એમ કહેવાય, હાથમાં એમ તલવાર લઈ બુટીએ સવાર થઈ અને પવન વેગે એમ કહેવાય નગા બાપાની હારે હારે એ ઝાલાવાડ પંથકના ઘણા ગામમાં એમ કહેવાય કે આવે છે હો. મિત્રો, એ ગામ લોકો જે ભેંસુને ગોતવા આવ્યા છે, હારે માણસો બધા આવ્યા છે, પણ નગા બાપાએ તો કીધું તું, હે મેલડી, આ ભેંસુમાંથી તું મને બચાય ને તો તને મારા નેહડે બેહણું કરાઈશ હો બાપ. અને એ ગામ લોકો ભેંસું ગોતવા આવ્યા છે, ભેંસું હામી નજર કરે છે, ભેંસું ચરી રહી છે, પણ ભલા માણા આ તો મારી મેલડી છે, કોઈ ના કરે એવું મારી મેલડી કરે, કારણ કે આ તો મારી મેલડીની લીલા છે ભલા માણા હો. મિત્રો, તમે વિચાર તો કરો, એ ભેંસું ચરી રહી છે, એ ગામ લોકો બધા ભેંસું હમું જોઈ રહ્યા છે અને મારી મેલડીની એવી કરામત કરે છે મેલડી કે કાળી ભેંસુની ભૂરી થઈ જાય છે બધી ભેંસું હો. ભલા તમે વિચાર તો કરો કે મેલડી શું ના કરી શકે. એ બધા માણસો ભેંસું સામું જુએ છે તો કાળી ભેંસુની ભૂરી દેખાય છે બધાને, અને ગામ લોકો બધા કહે છે કે ભાઈ આ ભેંસું આપણી છે નહીં. અને પછી તો વાલા એ બધા માણસો છે એ પાછા વયા જાય છે, કારણ કે મેલડીએ એવી લીલા રચાઈ છે. અને કાનિયા જોગીની મેલડી એમ કહેવાય કે અને ભલા મણા આ જબદર જોરાડી મારી જોગમાયા મેલડી એ નગા બાપાને ભેંસુના ચોરીના આરોપમાંથી બચાવી લે છે હો. આવો સાક્ષાત પરચો પૂરે છે જોગમાયા. અને મિત્રો, આ મેલડીના જે તમે વિડીયોની અંદર દર્શન કરી રહ્યા છો એ જ મેલડી કાનિયા જોગીની છે વાલા હો. અને મિત્રો, આ મેલડી અહીં બેઠા પછીના જે એના પરચાની વાતો કરવી તો તમે આજુબાજુ જોઈ રહ્યા છો એ બોરડી છે એ કેટલા ઘર ઉપર ગઈ છે, એના ડેરા અલગ અલગ જગ્યા ઉપર ફેલાઈ ગયા છે મિત્રો. પણ આ તો મેલડીનો માલ છે ભલામણા. ભલા આ બોરડીનું કોઈથી તીરખું પણ કપાય નહીં હો, કારણ કે મેલડી તારો માલ વન વગડે રેઢો ચરે હો. અને કદાચ કોઈ ભૂલથી ઝાલે એનો કાન તો તો એના માથા ઉતારી લે હું મેલડી. આવું કાળા કરજુગનું દેવ છે મેલડી.
અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આજુબાજુના તમામ ઘર ઉપર એ બોરડીના ડેરા ગયા છે, પણ કોઈની તાકાત છે નહીં કે બોરડીનું પાંદું પણ તોડી શકે હો. અને ભલા આ મેલડીના એવા પરચા છે કે કદાચ કોઈને ગુમડું થયું હોય, કદાચ કોઈ કેન્સર હોય કોઈને, તો આ બોરડીનું પાંદું ખાવાથી એ તમામ રોગનું નિવારણ આવી જાય વાલા હો. મિત્રો, તમે શ્રદ્ધાથી આ પાંદાને એમ કહેવાય કે ચાવી જાઓ તો તો આ નગા ડોહા બારવટિયાની મેલડી એમ કહેવાય એ તમારા દુઃખને પિયાલો કરીને પી જાય ભલામણા, એવી આ મેલડી છે વાલા હો. અને મિત્રો, આ જગ્યાનો એક એવો પણ દાખલો છે, કોઈ એવો માણસ આવે છે આ જગ્યા ઉપર અને ગામ લોકો કહેતા હોય છે કે આ જગ્યા ઉપર મેલડીનો એવો પરચો છે કે બોરડીનું કોઈ ડેરું પણ તોડી શકતા નથી. અને વાલા એ માણસે એવો પહોરા કરી અને આ બોરડીનું ડેરું તોડી અને ગામ વચારે નાખે છે. પણ ભલા માણા, આ તો કાળા કંડિયાની નાગણ કહેવાય બાપ, આનો પરચો હોય એ આપણાથી જોઈ શકાય નહીં. અને મારી કાળા કંડિયાની ઝેરીલી નાગણ એમ કહેવાય કે પરચો પૂરે છે, એ માણસને ખેદાન મેદાન કરી નાખે છે બધું હો. અને મિત્રો, તમે વિચાર તો કરો, જેને સાત પાંદા તોડ્યા હતા મેલડીના, આ બોરડીના, અને એ માણસ એમ કહેવાય કે ચાંદીના સાત પાંદા બનાવી અને આ મેલડીના સાનિધ્યની માલિકો અર્પણ કરે છે હો. મિત્રો, એ પાંદા છે એ ચાંદીના બનાવે છે અને સાત પાંદા આ જગ્યા ઉપર મેકે છે અને એવો નવરંગો માડવો નાખે છે મેલડીનો. ભલા મેલડી રીજી જાય તો તમને રજવાડું કરી દે, અને કદાચ જો મેલડી ખીજી જાય ને તમારી ઉપર, હે મિત્રો, એ ઘેર ઘેર વાટકો લઈ તમને ભીખ મંગાવે, એવું ધર્મ છે મેલડી ભલામણા હો. અને મિત્રો, આ બોરડીના ડેરા ઉપર ધારિયાનો ઘા કરવાથી અહીંની લોહીની ધાર થાય છે, એ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો. ભલા એમ કહેવાય કે કદાચ માણસના શરીર ઉપર ઘા માર્યો હોય અને જેમ લોહી નીકળે એમ આ ડેરાની માલકોથી લોહી નીકળે છે વાલા, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો હો. આવા અનમોલ પરચા છે આ મેલડીના. અને મિત્રો, આ નાનકડી દેરીની માલકોર તમે જે પાળીઓ જોઈ રહ્યા છો એ નગા બાપા બારવટિયાનો પાળીઓ છે. એમને પણ આ લીલી બોરડીના ઝાડ હેઠે સ્થાપન કરાયેલું છે મિત્રો, જેને મેલડીની ભક્તિ એમ કહેવાય કે શરીરને આર પાર ઉતરી જતી હો. વાલા એમ કહેવાય કે આ મેલડીના પરચાની વાતો કરો આપણે બેહવીને વાલા તો રાત દિવસ ટૂંકા પડે.
અને મિત્રો, હાલના ભુવા ગભુ ભુવા છે, એમના કાંઠે પણ મારી મેલડી શાક શાક વાતો કરે છે વાલા હો. એ મિત્રો, મારી મેલડી તો નિર્ધનિયાનું નાણું બની જાય, ગરીબનું માવતર બની જાય. અને કદાચ કોઈ ગરીબની દીકરી હોય, પિયરમાં ભાઈ ના હોય ને, એ ભલામણા એના અવસર ટાણે ભાઈ બનીને ઊભી જાય, આ જોગમાયા મેલડી બાપ હો. જેને કળયુગની માલકોર નગા બાપા સિંધવના આંગણે બેહણું કર્યું છે રૂડા ઘણાદ ગામમાં હો. અને મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વાલા, તમે વિડીયો કઈ જગ્યા ઉપરથી જુઓ છો એ જરૂરથી અમને કોમેન્ટ કરજો. અને મિત્રો, આ વાર્તા બનાવવામાં અમારા જીગરજાન એવા સિંગર વીકે ભરવાડનો અમને ખૂબ જ સહકાર મળ્યો છે આમાં. વાલા, આજે યુટ્યુબની દુનિયામાં જેનું ખૂબ જ મોટું નામ છે હો, તો નવઘણ રાતડિયાના સર્વેને જય દ્વારકાધીશ, જય Momai, જય હો બોરડીવાળી મેલડી. હે બાપ, હે મેલડી, તે તો નગાડુહાનું નામ ઉજળું કર્યું છે બાપ, એટલું નહીં, આખા સિંધવ પરિવારનું નામ ઉજળું કરી બતાવ્યું ભલામણા હો. એવી મારી મેલડી બિરાજમાન છે અહીં. એ મેલડી, તારા ચરણોમાં લાખો લાખો વંદનમાં, લાખો લાખો વંદન બાપ.